Amreli માં લોક ચર્ચા મુજબ જમીનમાંથી સ્વયંભૂ શિવલિંગ મળી આવેલ છે. અમરેલીના લાઠી રોડ પર આવેલ ગિરધર સોસાયટીના સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ રામેશ્વર હનુમાન મંદિરની બાજુમાં આવેલ ખેતરમાંથી સ્વયંભૂ મહાદેવ નીકળેલા હતા. ધૂન મંડળીની એક બહેનને મહાદેવ સપનામાં આવેલા હતા અને બતાવેલ સ્થળ પર ખોદકામ કરવાનું કહ્યું. શ્રાવણ મહિનાના અંતિમ દિવસે અને શ્રાવણીયા સોમવારે બધાની હાજરીમાં બતાવેલ સ્થળે દોઢથી બે ફૂટનું ખોદકામ કરતા શિવલિંગ નીકળેલું હતું, જેવી ચર્ચા ઉઠવા પામેલી છે.
હું શાસ્ત્રી ચિંતનભાઈ પંડ્યા, લાઠી રોડ ગિરધરનગર ખાતે આ રામેશ્વર હનુમાનજી મહારાજનું મંદિર છે. આજે તારીખ બે નવ બે હજાર ચોવીસ સોમવતી અમાસના દિવસે સવારમાં ભગવાન મહાદેવની લિંગ સ્વયંભૂ કોમન પ્લોટની બાજુમાંથી ખોદકામ કરતા પ્રગટ થઈ છે. એક બેન અમારે માલતીબેન ભુવા, જે પોતાનું ગોપી મંડળ અહીંયા ચલાવે છે, એમને મહાદેવ છેલ્લા એક વર્ષ દિવસથી સ્વપ્નમાં આવીને કહેતા હતા કે અહીંયા હું હાજર છું, મારે પ્રગટ થવું છે, મારે બહાર નીકળવું છે, અહીંયા ખોદકામ કરો. પણ ઈચ્છા વગર કંઈ થતું નથી, ઈશ્વરની એ વાતને સાર્થક કરી અને સમય આગળ આગળ વ્યતીત થવા લાગ્યો. છેલ્લા શ્રાવણ મહિનામાં એ બેણે સોમવતી અમાસ સુધી એક મહિનાના ઉપવાસ કર્યા અને આજે સોમવતી અમાસના દિવસે એને ભગવાન મહાદેવ આગલા દિવસે રાત્રે સ્વપ્નમાં આવી અને કહ્યું કે મારે કાલે પ્રગટ થવું છે, મને અહીંયાથી બહાર કાઢો. અને જે તે જગ્યા પણ બતાવી કે આ જગ્યા ઉપર હું અહીંયા રહેલો છું અને તમે એકથી દોઢ ફૂટ જેટલું ખોદકામ કરશો એટલે મારી બાણલિંગ નીકળશે, એ પણ પુરાવો આપેલો. અને સૌ બધા ભક્તો, મંદિરના અમારે પૂજારી બાપુ અને સૌ લોકો ભેગા થયા, બધા જ મંડળના બહેનો ભેગા થયા, આસપાસ સોસાયટીના લોકો ભેગા થયા. ત્યાં જઈ વિધિવત ભૂમિપૂજન કરી, જગ્યાની પૂજા કરી, ભગવાન મહાદેવ ઉપર ગાયની દૂધથી એ જગ્યા ઉપર પહેલાં અભિષેક કર્યો અને પછી ખોદકામ કરતા ત્યાંથી બાણ શિવલિંગ પ્રગટ થયેલી છે, જે સ્વયંભૂ અમરેલીના ઇતિહાસમાં એક નાગનાથ મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયેલા અને એ પછી અમરેલીના ઇતિહાસમાં આ બીજી એવી ઘટના છે કે જે ભગવાન મહાદેવ સ્વયંભૂ તરીકે અહીંયા પ્રગટ થયા હોય. અને એ પછી એ લિંગને અહીંયા રામેશ્વર હનુમાનજી મહારાજના મંદિરના પટાંગણમાં લાવવામાં આવી.